કુદરતનો માર પડે ત્યારે ખેડૂતો હંમેશા લાચાર બનતા જ હોય છે. ત્યારે આ વખતે જે પ્રમાણે ગુજરાતની અંદર અનરાધાર વરસાદ પડ્યો અને તેમાં પણ ખાસ કરીને સૌરાષ્ટ્રમાં જે પ્રમાણે વરસાદ વરસ્યો તે વરસાદને લઈને ખેડૂતોને ભારે નુકસાન છે તે નુકસાનીનો સામનો કરવો પડી રહ્યો છે. ત્યારે ઘેડ પંથકની જો વાત કરવામાં આવે તો ઘેડ પંથકના પણ ખેડૂતો છે કે જે ખેડૂતોને ભારે નુકસાનીનો સામનો કરવાનો વારો આવ્યો છે. આ ખેડૂતો કે જેમને મગફળી, કપાસ જેવા જે પાક ઉગાવ્યા હતા અને જે પ્રમાણે વરસાદ વરસ્યો, પૂર આવ્યું અને તેના જ કારણે તેમનો ઊભો પાક આખો વરસાદની અંદર ધોવાઈ ગયો અને નુકસાની છે તે નુકસાની વેઠવાનો વારો આવ્યો. ત્યારે આ ખેડૂતો એ આશા રાખતા હોય કે જે શાસક પક્ષ છે, જે સરકાર છે તે તેમને નુકસાનીનું વળતર આપે, પરંતુ આ મૃદુ અને મક્કમ સરકાર કે જે ખેડૂતોની વાત સાંભળવા માટે તૈયાર નથી અને આ એટલા માટે જ ખેડૂતો જે હવે આંદોલનને રાહે છે તે આગળ વધી રહ્યા છે. ખેડૂતો દ્વારા અનેકવાર રજૂઆતો છે તે કરવામાં આવી, આવેદનપત્રો આપવામાં આવ્યા, તેમ છતાં પણ તેમની વાત આ સરકાર સાંભળતી નથી. આજે દોઢ મહિનો જેટલો સમય વીતી ગયો. આમ તો સરકાર એવું કહેતી હતી કે જે પ્રમાણે નુકસાની જોવા મળી રહી છે અને જે વરસાદ વરસ્યો હતો ત્યારે ચોવીસ કલાકમાં તમામ જે ખેડૂતો છે તેમની નુકસાનીનો સર્વે કરવામાં આવશે, પરંતુ આજે દોઢ દોઢ મહિનો વીતી ગયો છે તેમ છતાં ઘેડ પંથકની અંદર સર્વે પણ હજી કરવામાં નથી આવ્યો અને ઘણા એવા ખેડૂતોના ખેતર છે કે જ્યાં ગાડી હજી પણ પાણી ભરાયેલા છે અને જેના જ કારણે ખેડૂતો હેરાન પરેશાન થઈ ગયા છે, ત્યાં તેમને ભારે નુકસાનીનો સામનો કરવાનો વારો આવ્યો છે. ત્યારે સરકાર જ્યારે આમની વાત નથી સાંભળતી અને એટલા માટે જ વિરોધ પક્ષ જે હંમેશા ખેડૂતોની વાત લઈને સરકારને ઘેરવાના મૂડમાં જોવા મળતી હોય છે અને આ વખતે ફરી એકવાર એ જ જોવા મળ્યું કે વિરોધ પક્ષ કે જે ખેડૂતોની વાત સાંભળતી નથી હાલની સરકાર, ત્યારે વિરોધ પક્ષ આ જ બાબતને લઈને સરકારને ઘેરવા બહાર આવી છે. ત્યારે ખેડૂત નેતા pal ambaliya આ ઘેડ પંથકના ખેડૂતોની વહારે આવ્યા અને એક આવેદનપત્ર છે તે આવેદનપત્ર Porbandar પ્રાંતને આપવામાં આવ્યું છે અને આ Porbandar પ્રાંતના આવેદનપત્રની અંદર કુલ ઓગણીસ જેટલા મુદ્દાઓ છે કે જે ઘેડ પંથકના ખેડૂતોને જે નુકસાન કરી શકે છે, જે નુકસાન થયેલું છે તેની અંદર મુદ્દાઓ છે તે ટાંકવામાં આવ્યા છે. ત્યારે pal ambaliya કે જે આ ખેડૂતોની સાથે બહાર આવ્યા છે અને કહી શકાય કે સરકાર ઉપર અનેક પ્રહારો છે તે કર્યા છે, ત્યારે pal ambaliya શું પ્રહાર કરી રહ્યા છે તે આપણે સાંભળી લઈએ.
હવે આજે અ, શું રજૂઆત શું રજૂઆત
એક રોલ.
શું રજૂઆત આજે કુતિયાણા પ્રાંત અધિકારી કચેરી કરી છે અને કેવી લોકોની અ, હતી?
ઘેડ વિસ્તારના પ્રાણ પ્રશ્નના કાયમી ઉકેલના ભાગરૂપે એક આવેદન અમે જુનાગઢ જિલ્લાના ઘેડ વિસ્તારના ઓગણત્રીસ જુલાઈએ આવેદન આપ્યું અને Porbandar જિલ્લાનો જિલ્લાનો જે ઘેડ વિસ્તાર છે એનો નિકાલ માટે આજે કુતિયાણા પ્રાંત અધિકારીના હારે હારે Porbandar જિલ્લામાં એકસો એંસી ટકા કરતાં વધારે વરસાદ છે તો લીલો દુષ્કાળ જાહેર કરવામાં આવે, ખેડૂતોના ચાલુ વર્ષના પાક ધિરાણ માફ કરવામાં આવે, જે કેમિકલવાળું પાણી જેતપુર ડાઇંગ ઉદ્યોગ ભાદર અને ઓજતમાં છોડે છે અને સદંતર બંધ કરવામાં આવે.
જે પાક નુકસાનીના ફોર્મ ભરાય છે એ Porbandar જિલ્લામાં માત્ર બિનપિયતના જ ભરી અને ખેડૂત દરેક ખેડૂતને પિયતવાળા ખેડૂતને બાવીસ હજારનું નુકસાન કર્યું છે, તો એનો સમય મુદત વધારી અને ખેડૂતોને પિયતના ફોર્મ ભરવાનો સમય આપવામાં આવે. ખેડૂતોના જે જમીન ધોવાણ થયા છે એનું હજી સુધી સર્વેની કામગીરી ચાલુ થઈ નથી, તો એનો સર્વે કરવામાં આવે. વેકરીનો પાળો જે તૂટ્યો છે એ પાંચ વર્ષથી તૂટેલો છે અને એના કારણે ઓછામાં ઓછા ચાલીસથી પચાસ ગામ ડૂબમાં જાય છે, તો આ એક પાળો સાંધવાનો છે, પાંચ પાંચ વર્ષથી સરકાર શાંતિ નથી, તો એ વેકરીનો પાળો તાત્કાલિક સાંધવામાં આવે. અમદાવાદની અંદર રિવરફ્રન્ટ થતી હોય પાંત્રીસ ચાલીસ હજાર કરોડના ખર્ચે, તો ઘેડમાં આઠ દસ નદીઓની અંદર બે ત્રણ હજાર કરોડનો ખર્ચ કરી અને પ્રોટેક્શન વોલ શું કામ ઊભી ન કરે સરકાર, એનો એક સવાલ કરવા માટે આવા અનેક પ્રશ્નોને લઈ અને ખાસ જે સોમનાથ Porbandar હાઈવે બન્યો છે એમાં સિંચાઈ વિભાગ સાથે કોઈ પરામર્શ કર્યા વગર આઠ દસ નદીઓ જે નીકળે છે એના દરિયાના પાણીને નિકાલને બ્લોક કરી અને નેશનલ હાઈવે જે બનાવ્યો છે એના કારણે થયું છે એવું કે ઓજત નદી જ્યાં દરિયામાં ભળતી હતી એ ઓજતનું પાણી ત્યાંથી ઓછામાં ઓછું ચાલીસ કિલોમીટર દૂર પોરબંદરમાં આખો પ્રવાહ ફંટાઈ ગયો. પોરબંદરના ઝાપામાં જે પાણી ગયું છે એટલે નેશનલ હાઈવેની અંદર જે આ કોઈ પણ આયોજન વગર બનાવવામાં આવ્યો છે અને એના કારણે જે નુકસાન થઈ રહ્યું છે આનો રસ્તો કાઢવામાં આવે. આવી અનેક ઓગણીસ અલગ અલગ મુદ્દાઓને લઈ અને આજે પ્રાંત અધિકારી કુતિયાણાને અમે આવેદનપત્ર આપ્યું.
કેટલીક ખેડૂતોને કેવી કુટિયા હતી ને કેવો આગળના સમયમાં સુધારી કરે?
આજે ઘણા બધા અહીંયા જે બુઝુર્ગ હતા, સિત્તેર એંસી વર્ષના વડીલો, એ એવું મને કહેતા હતા કે છોરા, છેલ્લા વીસ વર્ષમાં કુતિયાણામાં ક્યારેય ખેડૂતો ભેગા ન થયા હોય એવા આજે પહેલી વખત ખેડૂતો ભેગા થયા છે અને કુતિયાણાની કચેરી, પ્રાંત કચેરીમાં ખેડૂતો હમાય નહીં એટલા ખેડૂતો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી અને આવેદનપત્ર આપ્યું છે. આવનારા દિવસોમાં જો સરકાર આમાં કોઈ નિરાકરણ નહીં કરે તો આખે આખું ઘેડના જે સો સવાસો ગામો છે એની અમે એક ખેડૂતોની પહેલાં પ્રાથમિક મિટિંગ બોલાવી અને એમાં ચર્ચા કરીને આગામી રણનીતિ નક્કી કરશું. જરૂર પડે તો અમે ખેડૂત મહાપંચાયત બોલાવીશું, જરૂર પડે તો અહીંથી ગાંધીનગર પગપાળા જઈશું અને જો સરકાર નહીં જ સાંભળે અને છેલ્લે જરૂર પડી તો ભગવાન દ્વારકાધીશને કાળિયા ઠાકરને પગપાળા ખેડૂતો આવેદનપત્ર આપવા જાય તો પણ નવાઈની વાત નહીં.
પલભાઈ, બીજું એક કે આજે ખેડૂતોને જે આવેદન આપ્યું એમાં જાગૃત ખેડૂતો પણ સાથે ભળ્યા હતા અને ઘેડ વિકાસ સમિતિ બનાવવાની વાત હતી, તો આનાથી ખેડૂતો, ઘેડના ખેડૂતો છે એને શું બેનિફિટ થાય સમિતિ બનાવવાની?
અમારું જે આવેદન છે એમાં અમે બે હજાર ઓગણીસો ને બાણુંની આસપાસ જે ઘેડ વિકાસ સમિતિ જે કાર્યરત હતી, મારે યાદ કરવા પડે મહંતદાસજીને કે એના સમયની અંદર જે ઘેડ વિકાસ સમિતિ કામ કરતી હતી અને એ ઘેડ વિકાસ સમિતિના માધ્યમથી શિયાળામાં ચણા અને ઘઉંમાં સરકારી ખર્ચે હેલિકોપ્ટરથી દવાનો છંટકાવ થતો હતો. દર વર્ષે નદીઓ ઊંડી પહોળી થતી હતી, નદીઓના મરામત થતા હતા. એ ઘેડ વિકાસ સમિતિ ઓગણીસો બાણુંથી માત્ર કાગળ ઉપર છે. એની જગ્યાએ જેમ અલગ અલગ દાખલા તરીકે કચ્છ વિકાસ નિગમ છે, જેવી રીતે ઘેટા ઊન વિકાસ નિગમ છે, એવી જ રીતે અલગ અલગ નિગમોની જેમ આ સો સવાસો ગામોનું એક ઘેડ વિકાસ નિગમ બનાવવામાં આવે. દર વર્ષે સરકાર બજેટમાંથી ઓછામાં ઓછા દોઢસો બસો કરોડ રૂપિયા જેમ અલગ અલગ બજેટ શું કહે નિગમોમાં ફાળવે છે, એમ ઘેડ વિકાસ નિગમમાં ફાળવે તો જે ઘેડનો આખે આખો વિસ્તાર છે એ કોઈ ઉપર આધારિત નહીં, નિગમનું પોતાનું સ્વભંડોળ હોય એમાંથી ઘેડના વિકાસના કામો થઈ શકે. આ માટે અમારી જે બીજી જ માંગ છે એ ઘેડ વિકાસ નિગમ બનાવવાની માંગ છે.
સાગર ખેડૂતો પણ આજે ભેગા હતા તમારી સાથે કે ખેડૂતોના કેમિકલ પાણી.
જો જે રીતે કેમિકલ ઉદ્યોગ દ્વારા પાણી છોડવામાં આવે છે અને કેમિકલવાળું પાણી છોડવામાં આવે છે, એમાં મને સમાચાર મળ્યા છે ત્યાં સુધી જે એક ભાઈ છે એ એનજીટીમાં ગયા છે ને એનજીટીએ એમને સત્તર તારીખે બોલાવ્યા છે, સત્તર દસે એ ઉદ્યોગના એસોસિએશનને બોલાવ્યું છે અને પક્ષકાર તરીકે જે આવેદન કરતા છે એનજીટીને એને પણ બોલાવ્યા છે. હવે એ જવાબ તૈયાર કરવા માટે સત્તર તારીખે કંઈક આ લોકોએ જવાબ તો દેવું પડે ને. પોલ્યુશન બોર્ડ અને આ બે મિલીજુલી ભગતથી બહુ મોટા હપ્તાખોરી ચાલે છે. મને તો સાંભળવા મળ્યું છે કે ત્યાં એક સાડીએ ઓછામાં ઓછા ત્રીસ રૂપિયા પ્રોટેક્શન મની આપવામાં આવે છે. શેનું પ્રોટેક્શન મની? કારણ કે કેમિકલવાળું પાણી છે એ ભાદર અને ઉબેણમાં છોડવા માટે, એને કોઈ રોકે નહીં એના માટે આ ત્રીસ રૂપિયા એક સાડીએ પ્રોટેક્શન મની આપવામાં આવે છે. અને એ એ વિસ્તારના જે લોકોની વાત છે એ મુજબ ત્યાંના સ્વઘોષિત સાવજ છે આ પ્રોટેક્શન મની ઉઘરાવે છે. હવે એ જવાબ તૈયાર કરવા માટે જુનાગઢની બાજુમાં ચોકી ગામે અત્યારે પાઇપલાઇન નાખી અને દરિયામાં પાણી છોડવા માટેનો એક પ્રોજેક્ટની વાત છે. જો એ પાણી શુદ્ધ થઈ અને દરિયામાં છોડવાનું થતું હોય તો દરિયામાં શું કામ છોડવું? ડાઈંગ ઉદ્યોગના જેટલા ઉદ્યોગકારો પોતે પાણી પીવે છે એના માલિકો, એ પાણી એને પીવામાં આપવામાં આવે, એની ફેક્ટરીમાં વાપરવામાં આવે. એ પાણી એટલું બધું સારું હોય તો જેતપુર, Porbandar, જુનાગઢ જિલ્લાના દરેક સરકારી કચેરીમાં નર્મદાનું નહીં, આ શુદ્ધ થયેલું પાણી આપવામાં આવે. એટલે એ પાણી છે, અડધું પાણી છે એ ઉદ્યોગ અને અધિકારીઓને આપવામાં આવે અને અડધું પાણી છે એ દરિયામાં છોડવામાં આવે. એટલે આપણને બહુ સ્પષ્ટતા સાથે, કારણ કે આ ગુજરાત પોલ્યુશન બોર્ડ ઉપર કોઈ માણસને વિશ્વાસ નથી કે એ પાણી શુદ્ધ દરિયામાં જાય. એ પાણી છે એ કંઈ પણ પ્રોસેસ કર્યા વગર, કારણ કે જો એ પ્રોસેસ કરે તો ડાઈંગ ઉદ્યોગ વેચાઈ જાય એટલો ખર્ચો થાય એમ છે, એટલે એ પ્રોસેસ કરવાના નથી. દરિયામાં એ પાણી છોડશે તો એની જે જીવસૃષ્ટિ છે એ નાશ પામશે. પછી આ પાઇપલાઇન જે નાખવાનું કામ અત્યારે જે વાત મળી છે એ મુજબ મેઘા કરીને કોઈ કંપની છે એને આપ્યું છે, તો મેઘા કંપની છે એ તો સૌની યોજનામાં બ્લેક લિસ્ટેડ થયેલી છે. હવે બ્લેક લિસ્ટેડ થયેલી કંપની આ ઝેરી કેમિકલ દરિયામાં નાખવાનું કામ લે અને પાઇપલાઇન ક્યાંક તૂટશે તો અમારા ખેડૂતોના ખેતર તો બરબાદ થઈ જાય.
એટલે વિનંતી છે કે પાણીને શુદ્ધ કરવામાં આવે અને શુદ્ધનું સર્ટિફિકેટ પોલ્યુશન બોર્ડનું નહીં, પણ એ ઉદ્યોગકારો પાણી પીવે, અધિકારીઓ પાણી પીવે અને અડધું પાણી દરિયામાં છોડવામાં આવે.
તો ઘેડ પંથકના ખેડૂતોની જે મુશ્કેલી છે, તેમને જે આ જે વરસાદ વરસ્યો તે વરસાદના કારણે જે તેમના પાકને નુકસાન થયું છે, જે આખી જમીનો છે જે ધોવાઈ ગઈ છે અને તેને લઈને જે અનેકવાર સરકારમાં રજૂઆતો કરી છે, આવેદનપત્ર આપ્યા છે, ત્યારે ફરી એકવાર આજે આવેદનપત્ર પણ આપવામાં આવ્યું અને હવે જો સરકાર તેમની વાત નહીં સાંભળે તો આગામી સમયમાં ઉગ્ર આંદોલનની ચીમકી છે તે પણ ઉચ્ચારવામાં આવી રહી છે. ત્યારે ખેડૂતોની આ ચીમકીને લઈને આપ શું કહેશો તે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. સાથે જ અમારી Nirbhay News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.